જો સુરત દાદા નીકળી ગયા હે શેતાનમાં, અને આ માજી અહીંયા આટા મારે. મહાદેવ મહાદેવ. સરસનું વાતાવરણ ઠાર છે જ. ચેતનમાં આટા મારે પીપરાને.
ઓમ શાંતિ શાંતિ. શાંતાકારમ ભુજંગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણ શુભંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિ ધ્યાન ગમ્ય વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ.
વાહ, જો અમારા ઘર આગળથી સુરત દાદા મસ્ત દેખાય. મહાદેવ મહાદેવ.
ને પછી હું આશીર્વાદ દઈશ મારા દીકરાને, ભગવાન વરણ કરે.
હા.
એક 50,000થી પગારથી સડો થાય તી ઠેઠ લાખ 2 લાખનો પગાર આવે.
એમાંથી.
અરે.
હાલો રાજેશ, એમાં બે જા હરખ કરવાનો છે.
ચા દ્યો એટલે મોરો.
આવા નવા નંબર આવે ને આગળ પ્રગતિ કરે અને નામ રોશન કરે.
સંસ્કૃત શીખવું રામદેવેન.
સસરા ભાઈ બંધુ
બધા કેમ હું લડું એની હારે, મારા પૂજવા યોગ્ય ને પૂજવા એના કરતા તો એમ દ્રષ્ટાંત મને એટલે મને એમ
તો પછી. હા, એમ.
તમને દ્રષ્ટાંત તો મારા કરતા તો વધુ તમે મને દીધું.
હા, જ્ઞાન તમે હાર આગળ વધુ છે.
એટલે રામ બોલો, રામ. કોઈ રોતા
બાને પેલા દે પછી મને ધરજો.
હા બાપાજી લે.
કાકી આવે પેલા ધ્યાન.
જેલમાં છે એ મરવાના જ છે.
એ તો
અને મરવાના છે એ જેલમાં જલમવાના. કાલ નહોતું આપણે વાત કરી?
આત્મા અજર અમર છે. આત્માનો કોઈ દી વિનાશ થતો નથી. પાણી એને સૂકવી શકતો નથી, અગ્નિ એને બાળી શકતો નથી, પવન એને નથી.
સુકી શકતું
આત્મા છે ને એ અજર અમર.
કોઈક દીકરા થઈને આવ્યા, કોઈક પતિ થઈને આવ્યા, કોઈક દાદા થઈને આવ્યા, કોઈક એ ઘણા અવતાર હોય, આપણે ખબર ના હોય આપણે.
હાહુ છે તે પોર તમે મારા હાહુ.
હું આવીશું ઓલ નહીં એમ, હા એમ કંઈક થઈ છે. ના ના, હું તો તમને એમ જ કહું છું, મારા ઋતિકની ઘર દીકરી થઈને આવજો તમ તારે.
આવું નથી હો.
હું તમને વેલવારી બંગડીયું કરાવી દઈશ.
વેલવારી હું ફૂલવારી નથી પહેરતી.
અને તમે એમ કહો ને બા મારે
એમ ત્યાં તમારે વયું જવાનું એમ કે.
ઈ કે હા ભાઈ મારો હા ભાઈ તો કરે.
હજી તો બારનો રાજ આવશે પાછો. ધબધબાટી બોલવાની કે તો બા.
નહીં, બાને એમ કે છે કે મને ઈ અરે માં હાવ તો નહીં. Bye bye tata. આ બા કે હું જીવું ત્યાં લગીની કે મારું જ બધું લ્યો, ઈ કે તમારું કોઈનું ના લે, તો હું આ વયા જવાના લાગે છે હે બા?
નાગબાઈ માને પછી આ ગણપતિ દાદાને.
હા, એમ નહીં, તમે ને તમે એમ કયો કે હા, પછી બધા એમ કે ને.
તો મારી મારે મરવાનું કહું ને એટલે મારી જિંદગી વધે, એટલે હું મરવાનું કાયમ બે ત્રણ વાર કહું આખા દીમાં, એટલે જિંદગી વધે.
સારું વધારે.
મારે છે ઋતિકના રામદેવના છોકરા રમાડવાના છે.
આમ તો તમે ભલે ને 150 વર્ષ થાવ ને મારે તો 150 વર્ષના થઈ થઈ તો આ બધું છોકરા ને છોકરા ને છોકરા ને છોકરા જોઈએ.
મારે 150 વર્ષ નથી થવું. મારે તો મારે ઋતિક 5 વર્ષમાં પરણે તો હું મારે 65 વર્ષ થયા.
હા.
તો મારે ઋતિક 5 વર્ષમાં પરણે તો 6 વર્ષમાં છોકરો.
હા.
રામદેવ 2 વર્ષ મોડો પૈણે તો હું 10 વર્ષ હું ના જીવું?
હા. હા, તો જીવો ને, મારે કે તમને ખવડાવું હે?
હા, 175 વર્ષની તો હું થાવ.
હા, તે ભલે ને પોણો, હું તો એમ કહું 110 વર્ષ ના.
150 ને 200 નહીં, મન મૃગાક્ષી કે માસીબા તમને સંભાળતા હતા ને તમારો તાર તમારો ફોન આવ્યો કે તમે 200 વર્ષના થાવ. મેં કીધું અરે અરે, 200 વર્ષમાં ન થાવ. હા, એમ ભગવાન કૃષ્ણ ભગવાન છે ને 125 વર્ષ જીવાતા, 100 વર્ષ ગોકુળમાં, વનરાવનમાં અને ગોકુળમાં અને મથુરામાં 25 વર્ષ અને 100 વર્ષ દ્વારકામાં ભગવાન રહ્યા હતા. પછી ભગવાને દ્વારકામાં શું કીધું?
તો પછી કેવો વિયોગ થયો બિચારાને. એ કરતા એવો વિયોગ ન કરે. તમારે 100 વર્ષ થાય ને તો આપણે તમે જીવતા જગત્યું કરી નાખશી. જો આમાં બધા જોવા વાળા કે જીવતા જગત.
કાળીઓની વાત કરતી હતી, ભગવાન છે ને એ રણમાંથી ભાગ્યા ને તે એના રણ છોડ પડ્યો. દ્વારકામાં આવ્યા, દ્વારકા નવી રસાવી રસાવી. તો ઈ કે બધા ઈ કે મથુરાથી બધાને લઈ આવું. ગોતવા આવ્યા ને તે કે દ્વાર જડતું નથી. તો ઈ કે દ્વાર કેમ જડતું નથી? તો ઈ કે આ ભગવાને વિશ્વકર્માએ આ દ્વારકા રસાવી, તો કે દ્વારકા નામ પાડો.
દ્વાર ન છેડો એટલે દ્વારકા.
દ્વારમતી નામ હવારમાં લેવું, માયાવતી કાશી નગરી નામ છે.
હા, હવારમાં લેજો બધા દ્વારકા, કાશીપુરી, કાંચીપુરી, અવંતિકાપુરી, પછી અયોધ્યાપુરી.
એને વરદાન હતું, કોઈથી મરે એમ નહોતો ઈ હતો.
ઓકે.
પછી મુસ્કુંદની ગુફા હતી જુનાગઢમાં, ત્યાં ભગવાને આવી ગયા. ગુફામાં આવીને મુસ્કુંદમાંથી એને એનું પીતાંબર ઓઢાડી દીધું. એટલે કાળીઓને એમ થયું કે કાળીઓ હુઈ ગયો છે. ઈ કે કાળીઓ અહીંયા હૂતો છે કે? તો ઈ કે લે લે કાળિયા, તો ઈ કે બીકણ છો તું અહીં હુઈ ગયો એમ કરીને જ્યાં ધાબળી લીધી ને ત્યાં મુસ્કુંદની આંખ ઉઘડી ગઈ. જરીક વાર જાળવજે. તો મુસ્કુંદની આંખ ઉઘડી ગઈ ને તે મુસ્કુંદ આમ આંખો આમ કહીને તો દેવતા જોયું ને તે કાળીઓનો ફેસલો.
હે, એમાં આપણો એક દી ફેસલો થવાનો ને. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ ભાગવતની વાત હતી.
અને આ બાએ કરી હતી. પાણી પીતા હતા ને હજી ટૂંકમાં
છેલ્લી વખત પીવું, એક પીવું છે પાણી?
ના, પી લો.
ઠીક. સરસ પલ્લી ગયા છે કાબુલી ચણા, એનું શાક બનાવશે. ચણા શાક વઘારું, ઝીણી ઝીણી ડુંગળી સુધારી લીધી મસ્તીની, ટમેટા, તેલ આવી ગયું. ડુંગળી વઘાર નાખી, થોડીક વાર પચ્ચા મરચાં નાખી, ટમેટા નાખી, દેશી ટમેટા, ઝીણી ઝીણી ટમેટી નાખી, હળદર. ડુંગળી કેવા મહિને ડીસકા કરે, ડુંગળી ડીસકા કરે છે. મરચાં, ધાણા ભાજીનો મસાલો, લસણ. મરચું પણ નાખી દીધું. સરસ ગ્રેવી થઈ ગઈ છે મસ્તી લાલ ઘૂમ જેવી. આપણે એક બટેકું છે એ પણ નાખી દઈએ અંદર. ચણા બફાઈ ગયા એ નાખી દઈ.
જો બની ગયું મસ્ત એનું છોલે ભટુરે રસદાર. આવી જાય ને મોઢામાં પાણી. આવી જાવ બધાય. એમાં ધાણા ભાજી નાખીએ. તો મસ્ત શાક, રોટલી એ રામદેવભાઈ દીધી ને રામદેવભાઈ જમે. રામદેવભાઈ, તો તમે કઈએ જાઓ ભાઈ? કેટલા વાગે? 2 વાગે. કોણ કોણ જાઓ?
હું જઈ રહ્યો.
આવે જઈ રહ્યા. હા, સંસ્કારભાઈ પૂછવા આવ્યા હતા લગભગ.
આવવાના.
તાર પેરા. સારું, તો તમે તઈ થઈ જાઓ. આશીષભાઈ નહીં આવે ને તો હા લે. તો આમ તો અહીંયા ફંક્શન છે, આશીષભાઈને દૂધ ભરવાનું ટાણું થઈ જાય એવું હોય ને, કંઈ વાંધો નહીં. તો એમણા એ વાત યજ્ઞદીપે બિચારા આવ્યો હતો. હવે એ તો ઈ કામ આવે. રામદેવભાઈ, તમને હોસ્ટેલમાં જમવાની મજા આવે? કેવું હોય?
ઘર જેવું થોડું ભાવે કાંઈ.
ઘર જેવું ના ભાવે.
અમને કેમેરામાં લઈ જ લેવાનું એમ.
એકાદો રામદેવ, તને ભજન ગૌરવ શું ને આમાં બોલો, જીવણ જી નહીં રે જવા દઉં આ જીવનમાં રાત લડી રો કુરી. મન બહુ ગમ્યો રામદેવભાઈ એ ગાવાનું. હાલે તો બધા જમવા, હું પણ ચાલુ કરું. એ આ બાજુ આવો બે. ના ના, રામ રામ સીતારામ કરો. એ રામદેવભાઈ, રામ રામ સીતારામ કરો.
રામ રામ સીતારામ, જય સ્વામી.
જય રે રામ રામ સીતારામ કરો. જય માતાજી જ કરો. રામદેવભાઈ, હા, એ રામ રામ તમે જ કયો. રામ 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 રામ.
જય હો, જય હો, જય હો કઈ દે.
આવજો.
સરપંચ આઈને નીકળવાનું.
એવું છે.
હફારો કરાવશે ધોરા બસ સ્ટેન્ડ લગી.
ધોરા બસ સ્ટેન્ડ લગે. જયરાજભાઈ, ધીરે આગજો. એ ભવા ઓછી છે, માપે જ છે. જોજો, ધ્યાન રાખજો.
જય સ્વામિનારાયણ, જય સ્વામીજી. અમારો
લોદો આવે તો ઊભી રાખી.
લોદો આવે તો ઊભી રાખજો. ચકુન લેતા આવજો.
જય સ્વામિનારાયણ.
બોલો, ખૂટ્યો હું. જસોદા ઘરે ભોળાનાથ આવ્યા, આનંદના દર્શન કરવાની આજ, લાલાના દર્શન કરવાની આજ. અલખ જગાવીને ઊભા છે, અલખ જગાવીને ઊભા છે શિવજી. થઈ થઈ નાચે રે આજ, દાદા થઈ થઈ નાચે રે આજ. અનંત થાળ હીરા માણેકનો થાળ લઈ
લિયો જોગીડા ભિક્ષાને
લિયો જોગીડા ભિક્ષાયુ આજ.
નાના કહીને માથું ધૂણાવે.
નાના કહીને માથું ધૂણાયું.
ભિક્ષા માટે નથી આવ્યા રે.
ભિક્ષા માટે નથી આવ્યા રે આજ.
દૂર દૂર દેશથી આવ્યા અમે તો.
દૂર દૂર દેશથી આવ્યા અમે તો લાલાના દર્શન કરવાને આજ, લાલાના દર્શન કરવાને આજ.
જણાવે અંગે તમે ભભૂતિ લગાવી.
હાથે અંગે તમે ભભૂતિ લગાવી.
જટામાં ગંગાની ધાર રે.
જટામાં ગંગાની ધાર રે આજ.
સર્પતાની તમે માળા પહેરી છે.
સર્પતણી તમે માળા પહેરી છે.
ફોડિંગા ફૂફાડા મારે રે.
આજ ફોરિંગા ફૂફાડા મારે રે આજ.
આવું વિહામણું રૂપ તમારું.
આવું વિહામણું રૂપ તમારું.
પીવે અમારો લાલો રે.
આજ પીવે અમારો લાલો રે આજ.
હઠ છોડીને જોગી પાછા વળો ને.
ને હઠ છોડીને જોગી પાછા વળો ને.
લાલાને નહીં લાવું બાર રે.
આજ લાલાને નહીં લાવું બાર રે આજ.
અંબે મૈયારો હઠીલા જોગી.
અમને મૈયારો હઠીલા જોગી.
જલમારો ભલે વીતી જાય રે.
જન્મારો ભલે વીતી જાય રે હા.
હાલો જશોદા
નંદ ઘરે ભોળાનાથ આવ્યા. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. લાલાના દર્શન કરવાને આજ. લાલાના દર્શન કરવાને
વસ્ત્ર લપેટી માતા લાલાને લાવ્યા.
વસ્ત્ર લપેટી માતા લાલાને લાવ્યા.
શિવને સમાધિ લાગી.
શિવને સમાધિ લાગી રે આજ. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. લાલાના દર્શન કરવાને આજ. લાલાના દર્શન કરવાને આજ.
લિયો લિયો જોગી મારા લાલાને લાવી.
લિયો લિયો જોગી મારા લાલાને લાવી.
કેમ ગયા આંખ મીચી રે આજ.
કેમ ગયા આંખ મીચી રે આજ.
નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા.
નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. લાલાના દર્શન કરવાને દર્શન કરવાને આજ.
ત્યારે રે શિવજીએ સામું જોયું છે.
ત્યારે રે શિવજીએ સામું જોયું છે.
લાલાને કર લંબાવ્યા રે
લાલાએ કર લંબાવ્યા રે આજ. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. લાલાના દર્શન કરવાને આજ. લાલાના દર્શન કરવાને આજ.
શિવજીએ કાનાને તેડી લીધો
છે. શિવજીએ કાનાને તેડી લીધો છે.
હરીને હરખે નાચે રે
હરીને હરખે નાચે રે આજ. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. લાલાના દર્શન કરવાને આજ. લાલાના દર્શન કરવાને આજ.
લાવો લાવો જોગી મારા લાલાને
લાવો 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 જોગી મારા લાલાને લાવો.
પડી જશે મારો લાલો રે.
આજ પડી જશે મારો લાલો રે આજ.
આકાશે દેવતા જોવાને
આવ્યા. આકાશે દેવતા જોવાને આવ્યા. પુષ્પની વૃષ્ટિ થાય રે આજ, પુષ્પની વૃષ્ટિ થાય રે આજ. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા, નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. લાલાના દર્શન કરવાને આજ, લાલાના દર્શન કરવાને આજ.
દર્શન કરીને શિવ પાછા વળ્યા છે.
દર્શન કરીને શિવ પાછા વળ્યા છે.
અંતરની આશા પૂરી
કરજે આજ, અંતરની આશા પૂરી કરજો આજ. નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા, નંદ જશોદા ઘરે ભોળાનાથ આવ્યા. લાલાના દર્શન કરવાને આજ, લાલાના દર્શન કરવાને આજ. બોલો શ્રી કૃષ્ણ મહાદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, માત કી જય.
અન્નપૂર્ણા